Ecozone સંપૂર્ણપણે સરકાર જ્યાં સુધી એવું ના બોલી દે કે અમે આ વિસ્તારની અંદર ઇકોઝોન લઈ આવવાના નથી, ત્યાં સુધી હું લડતો રહેવાનો છું.
હમ હા
એ જીવ આપવા સુધી અમે લડવાના છીએ, પાકું છે. કેમ કે મારા ગુજરાતના ખેડૂતોને જો કોઈ કાયદાથી હાનિ થતી હોય તો એ કાયદાનો વિરોધ છે હંમેશા હું ભૂતકાળમાં પણ કરતો આવ્યો છું, ભવિષ્યમાં પણ કરતો રહીશ.
હમ
પણ મને અપેક્ષા એવી છે કે કદાચ આ જે ખેડૂતોને આ કાયદાથી જે હાનિ થાય છે, સરકાર આ પોઈન્ટને વ્યવસ્થિત સમજશે, આ મુદ્દાને સમજીને ઇકોઝોનને નહીં લઈ આવે. છતાં પણ લઈ આવવામાં આવશે તો મારો વિરોધ છે એ હંમેશા જે રીતે ભૂતકાળમાં તમે જોયો છે એ રીતે જ થશે. પણ વિરોધના જે પ્રકાર હોય છે ને એમાં કદાચ અમારે બદલાવ કરવો પડશે.
હા
મોટાભાગે થતું એવું હોય છે કે કોઈને પણ તકલીફ પડે ને ત્યારે પક્ષ ને વિરોધ, વિપક્ષ, આ એક રાજકીય મુદ્દો વધારે બની જતો હોય છે.
હમ હા હા બની જાય છે.
અને ઘણી વખત આ રાજકીય લોકો છે ને ખેડૂતોનો ઉપયોગ કરી જતા હોય છે એના રાજકારણ માટે થઈને.
હમ હમ
એટલે મારી તો એવી ગણતરી છે કે કોઈ રાજકીય રીતે નહીં પણ બિન રાજકીય રીતે છે ને આવનારા સમયમાં હજી પણ અમે આ લડાઈ છે ને લડશું. કોઈ રાજકારણીઓને આમાં એન્ટ્રી નથી આપવી, કેમ કે રાજકારણીઓ જ્યારે પણ આમ કોઈ પણ મુદ્દામાં એન્ટ્રી કરે છે ને એટલે પોતે વ્યક્તિ પોતાનું મોટું કઈ રીતે થાય એ હેતુથી આંદોલનમાં આવતા હોય છે, જોડાતા હોય છે.
હા હા
અને ખેડૂતોનું તો જે થવાનું હોય થાય, પણ પોતે પોતાનું કરીને જતા રહીએ છે.
હા
એટલે એ વાતનું મને દુઃખ થાય છે.
હમ
પણ આ વખતે કદાચ જો ઇકોઝોનમાં ફરી સરકાર જો પાછું લઈ આવશે તો વ્યક્તિગત રીતે અમે બધા ખેડૂતો સાથે મળીને એનો વિરોધ કરશું, રાજકારણીઓને અમે દૂર રાખશું.
હમ
આ ચોક્કસ વાત છે.
હા, એટલે જ્યારે જ્યારે આવો વિરોધ થતો હોય છે ત્યારે ઘણા બધા રાજકારણીઓ આવે છે. ખાલી વાત હોય છે કે ખેસ પહેરીને નથી આવવાનું, પણ વિરોધ તો છે.
હા જી,
તેમ છતાંય પણ એમની અંદર જે એક તત્વ રહેલું છે ને એક એક બહાર આવી જાય છે.
હા, એ તો એનું જે મૂળ સ્વભાવ હોય ને રાજકારણી માણસનો એ આવી જાય છે ને.
હા
હું તો રાજકારણનો માણસ નથી એટલે મને રાજકીય વાત બહુ ફાવતી નથી, પણ મને એટલી ખબર પડે કે રાજકારણી જે કોઈ પણ પક્ષનો માણસ હોય એ જ્યારે પણ આમ આવે ને ત્યારે બધાને એવું લાગતું હોય કે આ ખેડૂતોને વહારે આવ્યા છે.
હા
ખેડૂતોને વહારે કોઈ નથી આવતું અને કોઈ ખેડૂતો માટે થઈને નથી આવતું, એ બધા વ્યક્તિગત પોતાના માટે જ આવતા હોય છે.
હા
સામાન્ય રીતે જોવા જઈએ તો જે લોકો વિરોધ કરે છે, કદાચ બની શકે કે ગુજરાતમાં એ સત્તામાં ન હોય, પણ જે રાજ્યોમાં એ સત્તામાં છે ત્યાં ખેડૂતો માટે શું કર્યું એનું થોડુંક હોમવર્ક કરીને આવે ને તો મને વધારે આનંદ આવે છે.
હમ હા હમ હા બરાબર છે.
હવે એ જ્યાં સત્તામાં છે ત્યાં પાછું આ કાયદાનું સમર્થન કરતા હોય, અહીંયા સત્તામાં નથી એટલે આ કાયદાનો વિરોધ કરે, એટલે આ ડબલ રોલની જે વાતો કરે છે ને મને એના ઉપર વિશ્વાસ નથી બેસતો.
હા
એટલે હું કહું છું કે રાજકારણીઓ ખરેખર છે ને આમાં ન પડે અને ખેડૂતોનું હિત થવા દે તો સારું. આમ જોવા જઈએ તો અત્યારે માત્ર સત્તાપક્ષ સત્તાપક્ષ તો ચોક્કસથી ખેડૂતો સાથે અન્યાય કરે છે, એ પછી ખેડૂતોને પોતાની જણસના ભાવની વાત હોય, પાક વીમાની વાત હોય, ખેત ખેતરના ધોવાણોની વાત હોય કે અન્ય કોઈ પણ બાબત હોય, સરકાર તો એની સાથે અન્યાય કરે છે.
હમ હમ
પણ મને લાગે છે કે બીજા અન્ય પક્ષો છે ને એ પણ આની અંદર ખેડૂતો સાથે અન્યાય કરે છે, કેમ કે એ આ મુદ્દાનો માત્ર સત્તા પક્ષનો વિરોધ કરવા માટે થઈને આ મુદ્દાનો ઉપયોગ કરે છે.
લાભ લે છે. હા. હમ
એટલે હું એવું માનું છું કે આ અન્યાય છે ખેડૂત સાથે હટે એના માટે તેને સત્તા પક્ષ ને વિપક્ષ છે એ બંને શાંતિથી ઘરે બેસે ને તો ખૂબ સારું રહેશે એવું મારું માનવું છે.
એટલે રાજકારણ કરે પણ ખેડૂતોના નામે ના હોવું જોઈએ.
બિલકુલ ના હોવું જોઈએ. ખેડૂત તો જગતનો તાત છે, એ રાજકારણ કરવા માટે નથી.
હા.
એ સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, બધાનો બાપ છે. એને રાજકારણીઓ બાપને ના અડવું જોઈએ.
હવે જ્યારે ઇકોઝોનનો મુદ્દો આવ્યો એટલે અમે અચાનક આમ Paresh Goswami ને એક નવા રૂપમાં જોયેલા.
હા,
અત્યાર સુધી આપણે Paresh Goswami પાસેથી ખાલી માહિતી મેળવતા હતા કે ઠંડીની, ગરમી, વરસાદની.
બિલકુલ.
હવે આ Paresh Goswami ને કેમ આવો વિચાર આવ્યો કે આપણે આ ક્ષેત્રમાં આગળ જવું છે?
ના, એટલે ઇકોઝોનમાં સ્વાભાવિક વાત છે કે તમે કદાચ મને ફર્સ્ટ ટાઈમ ત્યારે એ વિરોધમાં જોયો હશે, પણ ભૂતકાળમાં વર્ષોથી ખેડૂતોને જ્યાં જ્યાં અન્યાય થયો છે ત્યાં હું વિરોધ કરતો જ આવ્યો છું.
હમ
પણ ઇકોઝોનમાં તમારા બધાની નજરમાં આવ્યો છું, પહેલાંમાં કદાચ નજરમાં નહીં આવ્યો હોય એની પહેલાં, પણ હું તો વિરોધ કરતો જ આવ્યો છું. મારો હેતુ એક જ છે કે ગુજરાતના ખેડૂતો સાથે ન્યાય થાય, ગુજરાતનો ખેડૂત આગળ આવે. કેમ કે ખેતી એક એવો વિષય છે કે આપણા દેશની અંદર બે પ્રકારની ઇકોનોમી છે, એક છે સંગઠિત ઇકોનોમી અને એક છે બિન સંગઠિત ઇકોનોમી.
હમ
બિન સંગઠિત ઇકોનોમીની અંદર ખેડૂત આવે છે કે એનું સંગઠન નથી, અને ખેડૂત છે એને જોવા જઈએ તો ખર્ચ અત્યારે વધતા જાય છે, દિવસે દિવસે દરેક વસ્તુ મોંઘી થતી જાય છે.
હમ
કેમિકલ પેસ્ટિસાઇડ હોય, કેમિકલ ફર્ટિલાઇઝર છે, હાઇબ્રિડ સીડ છે, ખેત ઓજારો છે, ટ્રેક્ટર ચલાવવું હોય તો ડીઝલના ભાવ છે, આ દરેક વસ્તુની અંદર વધારો થયો છે.
હા
જ્યારે ખેત ઉત્પાદનની વાત આવે તો એની અંદર કોઈ ખાસ પર્સન્ટેજની હિસાબથી જોવા જઈએ તો માત્ર બે પાંચ ટકાનો વધારો થતો હશે, બાકી વધારો થતો નથી. એટલે ખેડૂતોની આવક ઘટતી જાય છે અને ખેડૂતોની આવક ઘટતી જાય છે એટલા માટે જ આજે ખેડૂત છે ને પોતાના દીકરા પાસે ખેતી કરાવવા નથી ઈચ્છતો, એ કોઈ પણ બીજા ક્ષેત્રની અંદર એને સેટ કરે છે અને ખેતી ભાંગી રહી છે, ગામડાઓ પણ ભાંગી રહ્યા છે.
હા હમ હમ હમ
ભારત દેશ છે એ ગામડાઓથી બનેલો દેશ છે, આપણી સંસ્કૃતિ છે એ ગામડાની સંસ્કૃતિ છે. હવે આપણું જે ઓલ ઓવર ભારતની વાત કરવા જઈએ ને તો ભારતની અંદર એકસો ચાલીસ કરોડની વસ્તી છે, એની ત્રીસ ટકા વસ્તી છે એ શહેરી વસ્તી છે અને સિત્તેર ટકા વસ્તી છે ગ્રામ્ય વસ્તી છે.
હમ
અત્યારે જે પ્રમાણે માઇગ્રેશન થઈ રહ્યું છે, આ જ મુજબનું માઇગ્રેશન થતું રહેશે તો બે હજાર ને પચાસ સુધીમાં સિત્તેર ટકા વસ્તી શહેરીકરણ થશે અને ત્રીસ ટકા વસ્તી છે એ ગામડાઓની રહેવાની છે.
હમ ગામડાઓની.
ગામડાઓની અંદર જે વસ્તી ઘટશે, ગામડાઓ ખાલી થશે તો ખેતી ભાંગી જશે, ખેતી ભાંગી જશે તો આ દેશ બરબાદ થઈ જશે. કેમ કે ખેતી ઉપર તો આખો દેશ ચાલે છે, આપણો કૃષિ પ્રધાન દેશ છે.
નભે છે. હા.
ખેતી જ જો આપણી પડી ભાંગશે તો આ દેશની હાલત ખરેખર ભિખારી જેવી થશે. એટલે દેશની હાલત એવી ન થવા દેવી હોય, દેશને આપણે આર્થિક રીતે સમૃદ્ધ રાખવો હોય, દેશને તાકાતવાર વાળો રાખવો હોય તો આપણે ખેતીને પ્રોત્સાહન આપવું પડશે, ગામડાઓને પ્રોત્સાહન આપવું પડશે, જે અત્યારે આપણા દેશમાં જોવા મળતું નથી.
હમ આપણે બધી વાત કરી, હવે એક એ મુદ્દો સમજવો છે કે ખેડૂતોને paresh goswami આટલા પસંદ કેમ છે? paresh goswami હવામાન નિષ્ણાંત બની એમની પાછળનું કારણ શું છે?
ને હવામાન નિષ્ણાત તો હું બન્યો એનું પાછળનું કારણ એક જ કે મારો એ વિષય હતો, હું એનો મિટિયોલોજીનો વિદ્યાર્થી છું.
હા, એટલે આમ વિચાર આવ્યો હશે, નાના હોય ત્યારે આપણને પૂછવામાં આવે કે શું બનવું છે એમ.
એટલે હા હા એટલે જે તે સમયે તો એવું કોઈ મને ઈચ્છા નહોતી કે હું આ ક્ષેત્રમાં આ રીતે આગળ વધી.
હા
ઠીક છે કે આપણું એક ભારત દેશની તાસીર છે.
હા
ભારત દેશ છે ને એમાં આપણે મિડલ ક્લાસ લોકો છે, જે ગામડાના માણસો છે, આપણે નાના માણસો છે, આપણે બધાનું એક જ હેતુ હોય કે આપણો છોકરો ભણીને નોકરી કરે, કેમ કે આપણે નોકરીથી ટેવાયેલા છે બધા.
હા.
એટલે જે તે સમયે મારી પણ એક ઈચ્છા એવી જ હતી કે હું કોઈ સારી જગ્યાએ નોકરી કરીશ. મેં નોકરી પણ પ્રાઇવેટ ક્ષેત્રની અંદર વીસ વર્ષ સુધી કરી છે, બહુ આનંદથી નોકરી કરી છે.
હમ હમ હમ
પણ ધીમે ધીમે પછી આપણે જેમ જેમ આગળ વધતા ગયા ને એમાં પણ હવામાનના ક્ષેત્રમાં મારો વિષય હતો, એટલે મારો એક રસ હતો કે હું મારી જે હવામાનની આગાહી છે ને ગુજરાતના દરેક ખેડૂત સુધી પહોંચાડું.
હા. હમ હમ
ઠીક છે કે હવામાન વિભાગ તો પહોંચાડે જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ હવામાન વિભાગ એની એનું જે પ્રિડિક્શન પરફેક્ટ હોય છે, પણ એના અધિકારી ઘણી વખત હિન્દીમાં કે ઇંગ્લિશમાં બોલતા હોય છે, તો આપણા ગામડાના ખેડૂત બધા તો ભણેલા નથી, એ ન સમજી શકે.
હા. હમ ઇંગ્લિશમાં માહિતી આપે છે, નથી હોતા. હા
એટલે ખેડૂતને સમજાય એવી રીતે હું ખેડૂતની ભાષામાં હું કેવી રીતે માહિતી પહોંચાડી શકું, આ મારો હેતુ હતો.
હા.
એ માટે થઈને અમે પચીસ માર્ચ બે હજાર અઢાર બે હજાર અઢારથી મેં યુટ્યુબમાં માહિતી આપવાનું ચાલુ કર્યું.
વાહ.
એટલે ત્યારથી માહિતી આપવાનું ચાલુ કર્યું, જે મેં ખેડૂતની ભાષામાં વાત કરી અને ખેડૂતોના હિતમાં વાત કરી.
હમ હા
પછી હવામાનની વાત હોય, ખેતીમાં કયું શું વાવવું, શું નથી વાવવું, એમાં રોગ જીવાત આવે તો શું કરવું, આ તમામ માહિતી.
હા
એટલે ખેડૂતને ખરેખર લાગ્યું ખરેખર આ આપણો છોકરો છે, કેમ કે એમની ભાષામાં આ ખેડૂતનો દીકરો છે, એટલે એનો પોતિકાપણું લાગ્યું, એટલે એ લોકોની લાગણી જોડાતી ગઈ.
હા બિલકુલ.
હું નસીબદાર છે કે એવડી મોટી સંખ્યામાં લાખો ખેડૂતોનો જે મને પ્રેમ મળે છે અને આશીર્વાદ મળે છે ને, આ ભગવાનની કૃપા છે, બાકી થોડું મળે.
હા.
એટલે એ રીતે ખેડૂતોનો પ્રેમ અદ્ભુત મળે છે અને આવો અદ્ભુત પ્રેમ ખેડૂતોનો હંમેશા મને મળતો રહે એ જ ભગવાનની કૃપા માનું.
અમે પણ એવી આશા રાખીએ કે બસ આ જ રીતે ખેડૂતો તમને પ્રેમ કરતા રહે.
<laughs> બિલકુલ
તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા, આટલી બધી અમને માહિતી આપી, આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.